ગજેરા ટ્રસ્ટ સંચાલિત શાળાઓમાં બાળકો માટે કિડેથોનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં ટ્રસ્ટી શ્રી ચુનીભાઈ ગજેરા, ટ્રસ્ટી શ્રી કુમારી કિંજલબેન ચુનીભાઈ ગજેરા, શ્રી દિનેશ કદમ, ડોક્ટર અર્પિત દૂધવાલા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તારીખ 24/12/2023ની રવિવારે સવારે 6થી 9 કલાક દરમિયાન ઉત્રાણ સ્થિત ગજેરા વિદ્યાભવન ખાતે કતારગામ અને ઉત્રાણ શાળાના વિદ્યાર્થીઓ અને પાલ ખાતે ગજેરા ગ્લોબલ સ્કૂલના વિદ્યાર્થીઓ માટે રન ટુગેધર સ્પ્રેડ હેપીનેસ થીમની સાથે મિની મેરેથોન રૂપે કિડેથોન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શહેરની વિવિધ શાળાઓના લગભગ 1500 કરતાં વધારે વિદ્યાર્થીઓ, 1000 કરતાં વધારે વાલીશ્રીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ સ્પર્ધા યોજવા પાછળ ગજેરા ટ્રસ્ટનો મુખ્ય આશય રમતગમત પ્રત્યે બાળકોની અભિરુચિ વધે અને તેઓ રમતો થકી સ્વાસ્થ્યની જાળવણી કરી શકે, તેમજ વિદ્યાર્થીઓમાં અને શહેરના આમ નાગરિકોમાં સ્વાસ્થ્ય અંગે જાગૃતિ આવે અને લોકોમાં વધારેમાં વધારે શારીરિક સુખાકારી અંગે માહિતીનું આદાન પ્રદાન થાય. આ ઉપરાંત નર્સરી, જુનિયર કેજીના બાળકોમાં, વાલીઓમાં પણ આ મિની મેરેથોનમાં પોતાના બાળકો સાથે ભાગ લઈ બાળકોનો ઉત્સાહ વધાર્યો. આ પ્રસંગે ગજેરા ટ્રસ્ટની તમામ શાળાના આચાર્ય, ઉપાચાર્ય, શિક્ષકશ્રીઓની સાથે સ્પોર્ટ્સ એક્ટિવિટીના મેન્ટો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો આમંત્રિત મહેમાનો અને શાળાના ટ્રસ્ટીઓની હાજરીમાં લીલી ઝંડી પહેરાવી કિડેથોનનો આરંભ થયો હતો. દોડના અંતે ટ્રસ્ટી શ્રી ચુનીભાઈ ગજેરા, ટ્રસ્ટી શ્રી કુમારી કિંજલબેન ચુનીભાઈ ગજેરા અને આમંત્રિત મહેમાનોએ વિજેતા બાળકો ટ્રોફી અને પ્રમાણપત્રથી સન્માનિત કર્યા હતા. આ સમગ્ર કાર્યક્રમની સફળતા બદલ સંસ્થાના ટ્રસ્ટી શ્રી ચુનીભાઈ ગજેરા અને કુમારી કિંજલબેન ચુનીભાઈ ગજેરાએ તમામ સ્ટાફ, વાલીઓ, મીડિયા કર્મીઓનો સહ આભાર વ્યક્ત કર્યો હતો.
હું ગીતા મોરડિયા, ગજેરા વિદ્યાભવન પ્રી પ્રાઇમરી સેક્શન પ્રિન્સિપલ. આજે જે આયોજન કર્યું છે અમે કિડાથોન 2નું, એને પ્રસ્તુત કરતાં મને ખૂબ જ આનંદ થાય છે. આ મેરેથોનમાં એજ ગ્રુપ 3થી લઈને 8 વર્ષના બાળકો ભાગ લઈ રહ્યા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં 1000 જેટલા બાળકો અને વાલી સાથે ભાગ લઈ રહ્યા છે. અને આ દોડનો હેતુ જે છે, આયોજન કરવા પાછળ એ છે કે નાના બાળકો મોબાઈલ સ્ક્રીન ટાઈમને થોડું ઓછું કરીને થોડું ફિઝિકલ એક્ટિવિટી પર ધ્યાન દે, દોડે અને પોતાના સ્વાસ્થ્ય પર થોડું ધ્યાન આપે. નાનપણથી એ લોકોને એવી ટેવ પડે કે સ્વાસ્થ્ય ખૂબ જ જરૂરી છે, એની એ લોકોને નાનપણથી ટેવ મળે એના માટેનું આયોજન કરેલું છે. તો મને ખૂબ જ આનંદ થાય છે. Thank you so much.
નમસ્કાર, ભાવિસા સોલંકી, પ્રિન્સિપલ ઓફ પ્રાઇમરી સેક્શન, કતારગામ. આજે આ કીડાથોનનું આયોજન કર્યું છે કે જેમાં 1000 જેટલા બાળકોએ પાર્ટિસિપેટ કરેલું છે અને આ એક દોડ એવી છે કે આજે દરેક વિદ્યાર્થીઓ આનંદ અને ઉલ્લાસનો અનુભવ કરી રહ્યા છે. અને આજના જમાનામાં જે કહે ને કે સ્વાસ્થ્ય જરૂરી છે, તો તેના માટે આ કીડાથોન 2 ગયા વર્ષે પણ કર્યું હતું ને આજે બીજી વાર કીડાથોન 2નું આયોજન કર્યું છે. આજના બાળકો આવતીકાલનું ભવિષ્ય છે, તેથી દરેક વાલીઓને પણ નમ્ર વિનંતી છે કે આવી કીડાથોનમાં બાળકોનો આનંદ અને ઉલ્લાસ માટેનો આ ઉત્સાહ વધારતા રહેવું જોઈએ. Thank you.
હું ડૉક્ટર અર્પિત દૂધવાલા, નાયબ આરોગ્ય અધિકારી, સરથાણા ઝોન બી, એસએમસી. આમ તો આરોગ્ય વિભાગ સાથે જોડાયેલો છું એટલે સ્વાસ્થ્યની ચિંતા હોય જ અને એમાં ગજેરા ટ્રસ્ટ દ્વારા અને ગજેરા સ્કૂલ દ્વારા આ રીતનું એક કિડેથોનનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં 3થી 8 વર્ષના બાળકોને સવારે અત્યારે 6:30 વાગે મેરેથોન એટલે કિડેથોન માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે કે જો લોકો એ બાળકો એમાં દોડી શકે અને પોતાનું સ્વાસ્થ્ય એમાં મેન્ટેન કરી શકે. એ લોકોને આઈડિયા આવે કે આપણે આપણું સ્વાસ્થ્ય પણ સાચવવાનું છે. ખાલી મોબાઈલ અને ટીવી ના જોઈ આપણે એમાં આપણી સ્વાસ્થ્ય માટે આપણે રનિંગ અને ફિટનેસનું પણ ધ્યાન રાખવું પડશે. એટલે એના માટેનું સુંદર આયોજન આજે કરવામાં આવ્યું છે. એમના એન્ટરટેનમેન્ટ માટે કાર્ટૂન કેરેક્ટર્સ પણ છે અને બાળકોને ખૂબ મજા આવે છે. ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા બાળકો જોડાયેલા છે, લગભગ 1000 કરતાં વધારે બાળકો અને તેમના પેરેન્ટ્સો. એટલે ખૂબ મોટી પ્રમાણમાં અહીંયા સંખ્યા જોડાઈ છે અને સક્સેસ છે એ. Thank you.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.